અને હવે જોઈએ મહત્વપૂર્ણ સમાચાર તો ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખની ચૂંટણી બિનહરીફ થાય પ્રદેશ પ્રમુખના પદ માટે એક જ ફોર્મ ભરાય તેવી પૂરી શક્યતા છે જગદીશ વિશ્વકર્મા નવા પ્રદેશ પ્રમુખ તરીકે લગભગ નક્કી છે જગદીશ વિશ્વકર્મા સાડા બાર કલાકે ઉમેદવારી ફોર્મ ભરશે મંત્રી જગદીશ વિશ્વકર્મા સાથે દસ ટેકેદારો દાવેદારી નોંધાવશે પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસી નેતાને જવાબદારી મળશે નવા પ્રદેશ પ્રમુખની ઔપચારિક જાહેરાત આવતીકાલે થશે તો આપણે જણાવી દઈએ કે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ માટેની આવતીકાલે ચૂંટણી યોજાવાની છે અને કેટલાક નામ ચર્ચામાં હતા એક શક્યતા એવી પણ જોવા મળી રહી છે કે નેતાને પ્રમુખનું પદ સોંપાય તેવી શક્યતા છે કારણ કે એવા પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે એવી શક્યતા જોવા મળી રહી છે કે પ્રદેશ પ્રમુખ માટેની જે ચૂંટણી છે એ બિનહરિત થઈ શકે આ મુદ્દે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા પાર્થ પાર્થ જાણવા માંગીશું કે જે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખની ચૂંટણી યોજાવાની છે તેને લઈને ગઈકાલે કેટલાક નામ ચર્ચામાં હતા પરંતુ આજે એક એવી શક્યતા પણ જોવા મળી રહી છે કે આ જે ચૂંટણી છે એ બિનહરીફ થાય કારણ કે એક જ ફોર્મ ભરાય તેવી શક્યતા છે જી જે રીતની વાત કરવામાં આવે તો ગઈકાલે ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થયો હતો એટલે કે ગઈકાલે તો નહીં પરંતુ લગભગ છેલ્લા છ આઠ મહિનાથી ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસી નેતા આવી રહ્યા છે અને ઓબીસી નેતામાં લગભગ પાંચ થી છ લોકોના નામ ચર્ચાતા હતા ગઈકાલે પણ અનેક નામ સામે આવ્યા હતા પરંતુ જે વાત કરવામાં આવે તો જગદીશ વિશ્વકર્મા કે જેઓ રાજ્ય કક્ષાના મંત્રી છે સરકાર મંત્રી છે અને અમિત શાહના ખૂબ અંગત માનીતા નેતા નેતા પણ ગણવામાં આવી રહ્યા છે ત્યારે વાત કરવામાં આવે તો તેમનું નામ અત્યારે પ્રથમ હતું ગઈકાલથી જ પ્રથમ હરોળમાં નામ હતું ત્યારે અત્યારે જે રીતની વાત સામે આવી રહી છે કે વાગે લગભગ હવે જે જગદીશ પંચાલ છે જગદીશ વિશ્વકર્મા તે ફોર્મ ભરવા આવશે પોતાના દસ ટેકેદારો સાથે ફોર્મ ફોર્મ ભરવા આવશે અને ફક્ત એક જ તેવી પણ શક્યતાઓ છે એટલે કે ચૂંટણી બિનહરીફ થશે પરંતુ જે વાત કરવામાં આવે તો સત્તાવાર રીતે જે જાહેરાત છે તે આવતીકાલે લગભગ અગિયાર વાગ્યાની આસપાસ જે નિરીક્ષકો દિલ્હીથી અહીંયા આવશે તે સત્તાવાર રીતે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખના નામની સત્તાવાર રીતે જાહેરાત કરશે મહત્વની વાત કરવામાં આવતો તો રાજસ્થાનમાં પણ હમણાં થોડા દિવસ પહેલા જે ભાજપ પ્રદેશ અધ્યક્ષ ચૂંટણી યોજાઈ હતી તેમાં પણ સિંગલ નામ ઉપર જ હતું અને તે જ પેટર્નથી અત્યારે ગુજરાતમાં પણ અત્યારે ચૂંટણી યોજાઈ રહી છે ફોર્મ ની વાત કરવામાં આવે તો લગભગ બપોરે બાર વાગ્યા થી એક બે વાગ્યા સુધી ફોર્મ ભરવાની કામગીરી હાથ ધરવામાં આવશે અને એક જ ફોર્મ ભરાશે એટલે કે કહી શકાય કે કે આ જે ઇલેક્શન છે ચૂંટણી છે તે ફક્ત નામની ચૂંટણી હોય તેવું લાગી રહ્યું છે સાથે જ વાત કરવામાં આવે તો બિનહરીફા ચૂંટણી કરવામાં આવશે જગદીશ વિશ્વકર્માની વાત કરવામાં આવે તો પ્રબળ દાવેદારી અત્યારે તેઓ આગળ છે અને લગભગ સાડા બાર વાગ્યાની આસપાસ જગદીશ વિશ્વકર્મા પોતાના દસ ટેકેદારો સાથે કમલમ આવીને તેઓ ઉમેદવારી માટેનું નામાંકન કરાવશે જી બિલકુલ બહાર તો અત્યારે કમલમમાં કયા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે જી અત્યારે જે રીતની વાત કરવામાં આવે તો હજી અહીંયા ચહલ પહલ થોડીક જ જોવા મળી રહી છે પરંતુ લગભગ કમલમમાં એક અલગ પ્રકારનો જ માહોલ જોવા મળશે જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિ બતાવે અહીંયા જે કમલમ બહારની જે પરિસ્થિતિ છે કમલમનો જે મુખ્ય દરવાજો છે તેની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો અત્યારે હાલમાં નેતાઓ અહીંયા આવી રહ્યા છે સાથે જ

કઈ રીતની પ્રક્રિયા અને કયો માહોલ અત્યારે હાલની જો વાત કરવામાં આવે તો સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં શરૂ થયેલું સંગઠન પર્વ આજે પૂર્ણાતાના રહે છે સંગઠન પર્વની શરૂઆત બાદ જિલ્લામાં માંડળોમાં દરેક જગ્યાએ નિમણૂકો અને દરેક જગ્યાએ પ્રમુખોની નિમણૂંકો થઈ ગઈ અને એ એપ્રિલ માસમાં એ એ પૂર્ણ કરવામાં આવી બે હજાર પચીસમાં ત્યારબાદ આજે ગઈકાલે જે નોટિફિકેશન બહાર પડ્યું મતદાર યાદી બહાર પાડવામાં આવી અને આજે પ્રમુખ અને જે બાકી રહેલા ડેલિગેટ્સ એટલે જે પ્રદેશ રાષ્ટ્રીય સમિતિના સભ્યો છે એની પણ આજે ચૂંટણી થશે અને એક કરતાં વધુ ફોર્મ આવશે તો એનું મતદાન પણ થશે પરંતુ જ્યાં સુધી આજનો પ્રશ્ન છે ત્યાં સુધી જે પ્રમાણે હજી સુધી શરૂઆત થઈ નથી પરંતુ સર બાર વાગ્યા સુધીમાં જેટલા ફોર્મ આવશે એના આધારે ચૂંટણી ભારતીય જનતા પાર્ટી એના પ્રમુખની ચૂંટણી હોય કે મંડળ પ્રમુખની હોય કે જિલ્લા પ્રમુખની હોય પૂરી લોકતાંત્રિક પદ્ધતિથી અને એના બંધારણને અનુરૂપ લઈને કરી રહી છે ભાજપના બંધારણ અનુરૂપ આ ચૂંટણી યોજાઈ રહી છે કમલમની અંદરનો જે માહોલ બતાવવાનો તમને પ્રયત્ન કરીશું કે કમલમની અંદરનો કઈ રીતનો અત્યારે હાલમાં માહોલ જોવા મળી રહ્યો છે નેતાઓ અહીંયા આવી રહ્યા છે જે મતદાન કરવાના છે તે લોકો આવી રહ્યા છે જે વાત કરવામાં આવે તો અત્યારે હાલમાં જે આ પરિસ્થિતિ છે અત્યારે હાલમાં કોઈ પણ જે અનનોન વ્યક્તિ હોય અથવા તો જે મતદાન કરનારા હોય અપેક્ષિત લોકોને જ અત્યારે કમલમની અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે વાત કરવામાં આવે તો ખાસ અહીંયા જે મીડિયાની ટીમ છે તેમને ઊભા રાખવામાં આવ્યા છે કોઈ પણ વ્યક્તિ અંદર પ્રવેશ ન કરી શકે તે માટેની પણ ખાસ વ્યવસ્થા અત્યારે હાલમાં અહીંયા કરવામાં આવી છે અપેક્ષિત લોકોને જ અંદર પ્રવેશ અત્યારે આપવામાં આવી રહ્યો છે અને લગભગ એવું પણ બની શકે જ્યારે ઉમેદવારી કરવા માટે આવે ત્યારે પણ મીડિયાને દૂર રાખવામાં આવે જે રીતની વાત કરવામાં તો લગભગ સાડા બાર વાગ્યાની આસપાસ જગદીશ વિશ્વકર્મા અહીંયા નામાંકન કરવા આવશે ત્યારે પણ અહીંયા એક અહિયાં માહોલ જોવા મળશે કારણ કે આ આ ચૂંટણી ચૂંટણી જ રહેશે કોઈ ઉમેદવાર ફોર્મ નહીં ભરે તો આ ચૂંટણી બિનહરીફ થશે એટલે કે કહી શકાય કે જગદીશ વિશ્વકર્મા એકલું ફોર્મ ભરશે અને આવતીકાલે સત્તાવાર રીતે તેમના નામની જાહેરાત થશે જી બિલકુલ જે રીતે આ ચૂંટણીની જાહેરાત કરવામાં આવી હતી ભારતભરમાં ભાજપ આ રીતે પ્રથમવાર પ્રદેશ પ્રમુખ માટે ચૂંટણી કરી રહ્યું છે અને એમાં પણ ઓગણત્રીસ રાજ્યમાં ચૂંટણી થઈ ગઈ અને ત્રીસવું રાજ્ય ગુજરાત છે અત્યારે એક એવી માહિતી છે કે ભાઈ આ બિનહરીફ ચૂંટણી થઈ શકે છે પરંતુ આ જે ચૂંટણી છે એ પહેલીવાર યોજાઈ રહી છે તો તેને લઈને એક અલગ માહોલ પણ છે તો અત્યારે ત્યાં ભાજપના કયા કયા નેતાઓ અને કાર્યકર્તાઓ ત્યાં પહોંચ્યા છે જે રીતની વાત કરવામાં આવે તો લગભગ વર્ષ બાદ જે પ્રક્રિયા છે તે આ પ્રક્રિયા અત્યારે હાલમાં પ્રક્રિયાથી આ યોજાઈ રહી છે પહેલાની વાત કરવામાં આવે તો આરસી કે જે વર્ષ તેઓને ભાજપના પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા હતા ત્યારે પણ તેમનું સીધું નામ જાહેરાત કરવામાં આવી હતી ત્યારબાદ વિજય રૂપાણી વિજય રૂપાણી બાદ જીતુ વાઘાણી જીતુ વાઘાણી બાદ સી આર પાટીલ આ તમામ જે ચાર જે પ્રદેશ પ્રમુખ રહ્યા છે તે પ્રદેશ પ્રમુખોના નામ સીધી રીતે જાહેર કરી દેવામાં આવ્યા હતા અને આ બંધારણ પ્રમાણે હાલમાં યોજાઈ રહ્યું છે એટલે કહી શકાય વર્ષ બાદ ઇલેક્શન અત્યારે હાલમાં યોજાઈ રહ્યું છે તમે જે રીતના અંદરના દ્રશ્યો જોઈ રહ્યા છો જે મતદાન પ્રક્રિયા છે તે મતદાન પ્રક્રિયા બપોર બાદ શરૂ થશે પણ જો બે વ્યક્તિ ફોર્મ ભરશે તો મતદાન થશે પરંતુ સિંગલ વ્યક્તિ ફોર્મ ભરશે એટલે કે ખાલી જગદીશ વિશ્વકર્મા ફોર્મ ભરશે તો બિન હરીફ ચૂંટણી રહેશે અને ઉદય કાનગઢ કે જે ચૂંટણી ઇન્ચાર્જ છે સંગઠન પર્વના મુખ્ય જવાબદારી જેમને સોંપવામાં આવી છે તેઓ અત્યારે હાલમાં પહોંચ્યા છે વીટીવી તરફથી વાતચીત કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો પરંતુ તેઓએ કંઈ પણ બોલ્યા નથી ખાલી એટલું કહીને જતા રહ્યા કે હા આજે ઇલેક્શન છે એટલે કહી શકાય કે ખૂબ જ પ્રોટોકોલમાં ખૂબ જ વાત કરવામાં આવે તો કડક રીતે ભાજપ દ્વારા કોઈ પણ માહિતી બહાર ન જાય તે રીતની અત્યારે હાલમાં ચૂંટણીઓની કામગીરી અને તૈયારીઓ અંદર કમલમ ખાતે શરૂ કરવામાં આવી છે જી બિલકુલ થી પાર્થ આપ જોડાયેલા રહેજો આપની પાસેથી માહિતી મેળવતા રહીશું તો કમલમ ખાતે પણ હવે હલચલ તેજ થઈ ગઈ છે કારણ કે ભારતમાં ભાજપ આ રીતે પ્રદેશ પ્રમુખ માટે પહેલીવાર ચૂંટણી યોજી રહ્યું છે ઓગણત્રીસ રાજ્યમાં ચૂંટણી યોજાઈ ચૂકી છે અને ગુજરાત ત્રીસવું રાજ્ય છે પરંતુ ગુજરાતમાં આ જે ચૂંટણી છે એ બિનહરિત થાય તેવી શક્યતા કારણ કે એક જગદીશ વિશ્વકર્મા જ માત્ર ફોર્મ ભરે તે પ્રકારની હાલ તો શક્યતા જોવા મળી રહી છે તેમના દસ ટેકેદારો સાથે તેઓ દાવેદારી નોંધાવવા માટે પહોંચશે જે ભાજપના હોદ્દેદારો છે એક બાદ એક કમલમ ખાતે પહોંચી રહ્યા છે જગદીશ વિશ્વકર્મા સાડા બાર કલાકે ઉમેદવારી ફોર્મ ભરશે તે પ્રકારની શક્યતાઓ જોવા મળી રહી છે અને જો જગદીશ વિશ્વકર્માની સામે કોઈ બીજું અન્ય વ્યક્તિ ફોર્મ ન ભરે તો પછી આ ચૂંટણી બિનહરીફ જાહેર થશે અને સાથે આપને પણ જણાવી દઉં કે તેની સાથે ગુજરાત ભાજપને અગિયારમાં પ્રદેશ પ્રમુખ મળશે કારણ કે અત્યાર સુધી દસ પ્રદેશ પ્રમુખ જાહેર થઈ ચૂક્યા છે અને અગિયાર પ્રદેશ પ્રમુખ માટેની આ ચૂંટણી છે તો આપણી સાથે ફોન લાઈન પર વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા જોડાયા છે જગદીશભાઈ સ્વાગત છે યોજી રહ્યું છે અને એમાં પણ ગુજરાતની જે આ પ્રદેશ પ્રમુખ માટેની ચૂંટણી છે એ બિનહરીફ થાય તેવી શક્યતા જોવા મળી રહી છે આપનું ગણિત શું કહી રહ્યું છે ગણિત સીધું છે આ તો માત્ર એક ઔપચારિકતા છે જેને સાદી ભાષામાં દેખાડો કેવાય

સવાલ એટલો છે કે ભારતીય જનતા પાર્ટી ના આપણે ખાસ કરીને પીએમ વિશ્વકર્મા યોજના ઈ જે લાગુ પાડી જે કૌશલ્યવાન લોકો જેટલા છે કુંભાર સુતાર લુહાર પરંપરાગત વ્યવસાય કરનારા લોકો જે છે

કે જે નામ ચર્ચામાં હતા એ નામની જગ્યાએ નવા જ નામ બહાર આવ્યા એટલે આ વખતે પણ એવું થયું કે નામો તો ખૂબ બધા ચર્ચાયા એ વાત નક્કી હતી કે ભાઈ ઓબીસી નેતાને પ્રદેશ પ્રમુખ તરીકેનું પદ આપશે પરંતુ જે નામો ચર્ચામાં હતા એ નામો ક્યાં કોરાને રહી ગયા એટલે છેલ્લા કેટલાક દિવસથી બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો હતો એટલે તમને શું લાગે છે કે નામ તો નક્કી જ હતું હું આપણે ગઈકાલે બધી ચેનલમાં કીધેલું કે સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીને હાઈકમાન્ડ ને કોથળા માંથી બિલાડું કાઢવાની ટેવ હોય છે કોઈએ કલ્પના ન કર્યું એવું નામ મૂકી દે પણ મેં ગઈકાલે તમને કહું જગદીશ વિશ્વકર્મા સિવાય કોઈ જગ્યા બચી નથી એટલે આ વખતે એવું નહીં થાય કે જગદીશ વિશ્વકર્મા નું નામ બહુ આગળ ચાલે છે એટલે હવે પછી કાલે ઉઠીને કોઈ બીજા નું નામ આવે અત્યારથી કીધું લખી રાખજો અને એ એટલા માટે કોઈ આપણો અહમ ઈગો ન હોય પણ એ જણાવ્યું હતું કે અનેક પેરામીટર્સ માં જગદીશભાઈ વિશ્વકર્મા ફીટ બેસે છે ઓબીસી કારણ કે અમિત ચાવડા એ સ્થાનિક સ્વરાજ્ય ની ચૂંટણી માં સત્યાવીસ ટકા ઓબીસી ને મત મળવું જોઈએ રિઝર્વેશન એની મુહિમ ચલાવી હતી અને મુહિમ માં મતદન સફળ સફળતા કારણ કે હાઈકોર્ટે ગુજરાત સરકાર ને પણ ઠપકો આપીને